કોંગ્રેસના પચાસથી વધુ કાર્યકર્તાઓ ભાજપમાં જોડાતા કોંગ્રેસમાં ફાટફૂટની ગંધ આવી. વલસાડ ભાગડાવાડા ગામ ખાતે ભારતીય જનતા પાર્ટીના બે હજાર ઓગણીસ લોકસભા ચૂંટણીના પ્રચારક એવા પુરુષોત્તમ રૂપાલાના અધ્યક્ષ સ્થાન હેઠળ મળેલ જાહેર સભામાં રૂપાલા દ્વારા આવનાર લોકસભામાં ચૂંટણી મોદી સરકાર ફરી જંગી બહુમતથી વિજય મેળવે તેવા નીડર ભાષણ આપ્યું હતું. ત્યારે ભાગડાવાડા ગ્રામ પંચાયત મત વિસ્તારમાંથી પચાસથી વધુ કોંગ્રેસી કાર્યકરો પુરુષોત્તમ રૂપાલાના આશીર્વાદ લઈ ભાજપમાં જોડાતા કોંગ્રેસના કાર્યકરો દોડતા થઈ ગયા હતા. કોંગ્રેસનો છેડો ફાડી ભાજપમાં જોડાયેલા પચાસથી વધુ કાર્યકર્તાઓના જણાવ્યા મુજબ આ સરકારના વિકાસના કામો અને દેશહિતના નિર્ણયને લઈ અમો તમામ કાર્યકર્તાઓ ભાજપમાં જોડાયા છે. ત્યારે આજના આ જાહેર સભામાં રૂપાલાને સાંભળવા મોટી સંખ્યામાં ભાજપી કાર્યકર્તા સહિત મોટી સંખ્યામાં ગ્રામજનોએ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Satyaday dot com, Valsad.
YouTube પર જાઓ અને અમારી ચેનલ સત્યડે ડોટ કોમને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.